સુરતમાં વયાજખોર લાલીને લાલચ ભાડે પડી, 2 લાખના 8 લાખ કરી યુવકને ધમકી આપતો પોલીસને 57 કોરા ચેક મળ્યા. તો શહેરના ઉધના વિસ્તારમાં નાના ધીરનારના લાયસન્સ ધરાવીને તેનો ગેરઉપયોગ કરી લોકોને વ્યાજે રૂપિયા આપી પઠાની ઉઘરાણી કરનાર માથાભારે ધર્મેન્દ્ર ઉર્ફે લાલીની સુરત ઉધના પોલીસે ધરપકડ કરી છે. આરોપી પાસેથી 57 કોરા ચેક મળી આવ્યો છે. એટલું જ નહીં, 12%થી લઈ 15% સુધી વ્યાજ વસૂલતો હતો. ફરિયાદી પાસેથી 2 લાખ રૂપિયાની જગ્યાએ 8 લાખ રૂપિયાની માંગણી કરી રહ્યો હતો. Bureau report, City Crime News, Surat.
આ સમગ્ર બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ કે એણે આ પ્રકારના જે કામગીરી છે એની, કે જેમાં એણે લોકોનું શોષણ કર્યું છે અને આ રીતના પૈસા ભેગા કર્યા છે, તેમાં એ કઈ કેટલી પ્રોપર્ટી ધરાવે છે, એને ક્યાં ક્યાં જગ્યાએ એનું ઇન્વેસ્ટમેન્ટ છે અથવા એ કઈ રીતના અન્ય મિલકતો ધરાવી અને અન્ય કઈ રીતના પૈસા મેળવે છે, એ બાબતની પણ પોલીસ તપાસ કરી રહી છે.